નમસ્કાર, માયસેલ્ફ જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા અમૃતાલયમાંથી સેન્ટરની અંદર જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે ખોડાભાઈ, જેમના ફાધર માટે અહીંયાથી દવા લઈ ગયા હતા. શું તકલીફ હતી અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે એમના શબ્દોમાં સાંભળીશું. જય દ્વારકાધીશ ખોડાભાઈ, આપના ફાધરને શું તકલીફ હતી?
જય દ્વારકાધીશ. મારા ફાધરને Blood Cancer હતું. તો એ જ્યારે Blood Cancer અમે સાંભળ્યું એટલે અમે અહીંયા પહેલાં તો દવાખાને ગયા, એટલે ત્યાં અમારા બોપલમાં નજીકમાં ક્રિષ્ના હાર્ટમાં એડમિટ કર્યા હતા. તો એમણે જે દવાઓ આપીને એમણે એવું કીધું કે આ જે તકલીફ છે એ તમારી ઉંમરે પણ સેવન્ટી ફોર યર્સ છે, એટલે બહુ ઓછી પોસિબિલિટી છે, પણ તમને અમે આ ઉંમરના કારણે જે કીમોની પ્રોસિજર છે એ આપીશું, પણ થોડી ઓછા ડોઝવાળી આપીશું, પણ એ તમારે કન્ટિન્યુ લેવી પડશે. એટલે એ દરમિયાન અમે આવું પેરેલલ સર્ચ કરતા હતા કે એવું ક્યાંય જવાય. પછી પહેલાં પતંજલિનું યાદ આવ્યું કે ભાઈ ત્યાં જઈએ અમે. પછી એમ કરતાં કરતાં અમૃતાલયની જાહેરાત વિડીયોમાં ઓનલાઈન જોઈ કે આની અંદર દવાને મળે છે એની એમ. એટલે અમે ત્યાં બેનને વાત કરી કિડની હોસ્પિટલમાં, ત્યાં અમે ક્રિષ્ના હોસ્પિટલમાં, સોરી. તો એમણે એવું કીધું કે આ તો તમારે લેવાય નહીં, મારી તો મેડિકલ ટ્રીટમેન્ટ જ છે જે છે એમ.
હમ.
અને એ અત્યારે હવે એટલું બધું જેટલું એમને સારું રહે ત્યાં સુધી રાખવું એમ. એટલે એ દરમિયાનમાં મારો શાળા પણ આવ્યા હતા ઓસ્ટ્રેલિયાથી, તો એ તો ગભરાઈ ગયા કે હવે આ તકલીફ તો સોલ્વ થશે નહીં એમ. એણે બહુ સર્ચ કર્યું કે આનું કોઈ નિદાન જ નથી એવું, અને દવા લેવાની ત્યાં સુધી લેવાય ત્યાં સુધી.
હમ. બરાબર.
પછી પહેલો ડોઝ લીધા પછી એમને તો બહુ અશક્તિ આવી અને એમના લીવર ઉપર પણ તકલીફ જોવા મળી અને બ્લડ તો એકદમ આઠથી સાડા સાત સાત સુધી પહોંચી ગયું, પોણા સાત સુધી.
હમ. બરાબર.
એટલે બ્લડ પણ એકદમ ઘટી ગયું.
હમ.
એટલે પછી અમે કીધું હવે આની જોડે તો તકલીફ છે. પછી અમે અમારી રીતે ઔપચારિક બીટનું જ્યુસ ને એવું ચાલુ કર્યું.
હમ.
પણ પછી વાયા વાયા આવ્યું સર્ચ કરતાં અમને ખબર પડી કે અમૃતાલયમાં આપણે જઈએ ત્યાં રસ્તો મળશે આપણને. એટલે પછી અમે જાગૃતબેન તમારા પાસે આવ્યા લઈ પપ્પાને.
હાજી. હા.
તો તમે પછી જે પણ તમારે અહીંથી દવાઓ આપી એની અંદર તમે એમને થોડુંક હમદર્દી આપી કે આનો રસ્તો તો થઈ જ જશે, પણ છતાંય ઉંમર છે એટલે તમે આ દવાઓ તો ચાલુ કરી જ દો અને મેડિકલ દવા ચાલુ રાખવાની, પણ એની સાથે સાથે આ દવાનો સો ટકા તમને આરામ મળશે એનાથી અને રિઝલ્ટ પણ મળશે.
હમ. બરાબર. હમ. હમ.
પછી અમે તમારી દવા ચાલુ કરી દીધી અને રેગ્યુલર એની ચરી પાડવાનું એ બધું ચાલુ રાખ્યું અને મેડિકલ પણ ચાલુ રાખ્યું.
બરાબર. હાજી.
તો પહેલો અમે જે ડોઝ લઈને આવ્યા પછી બીજો ડોઝ લઈ લેવા ગયા, વચ્ચે એમને ખાસું સ્ટેમિના રહ્યો અને હિમોગ્લોબિન આઠની આસપાસ તો રહ્યું જ એવરેજ.
હમ. હમ.
પછી બીજો ડોઝ જે લેવા ગયા એ લીધા પછી પાછું હિમોગ્લોબિન દસ નવ થઈ ગયું અને પછી પાછું પાછું આવતા હતા ફરી પાછું સ્લોપ આવ્યો એમાં, પણ એ કન્ટિન્યુ રાખી તો બીજો ત્રીજા ડોઝે તો એકદમ દાદાની તબિયત એકદમ પરફેક્ટ થઈ ગઈ અને હિમોગ્લોબિન એમનું સાડા બાર પહોંચી ગયું.
હમ. હમ.
અને પછી એમને જે ચોથો ડોઝ આપવા ગયા ત્યારે ત્યાંના જે ડૉક્ટર છે ઐશ્વર્યાબેન, જે ક્રિષ્ના હોસ્પિટલના દરેક જેમ જગ્યાએ આ માટે પર્ટિક્યુલર એ સ્પેશિયલ છે, તો એમણે કીધું આટલું બધું રિઝલ્ટ સારું કેમ આવે છે એમ.
બરાબર.
એટલે એમણે બે ટેસ્ટે ત્યાં કરાયા કે આટલું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું.
હા, બરાબર.
એટલે અમે એવું કહ્યું, અમે ડરતા ડરતા કે અમે આ રીતે અમૃતાલયમાંથી દવા ચાલુ કરી છે. એટલે એમણે તો એ મેડિકલને વાક્ય રાખતા કે તમે જે કરીએ જે છે આ.
યસ.
પછી જે હવે છેલ્લે પાંચમો ડોઝ જે અમે લીધો, બે દવા લઈ આપી, તો એમણે એવું કીધું કે તમારા દાદાને તો બધું ઓકે થઈ ગયું છે એમ.
હમ.
એટલે કે હવે અમારે કશું આમાં કરવા જેવું લાગતું નહીં. અને દાદાની હિમોગ્લોબિન સાડા બાર સાડા બાર કન્ટિન્યુ રહેવા માંડ્યું. બીજા બધા જ એમના જે ટેસ્ટ કરાયા બધા ઓકે આવ્યા. એટલે અમે જસ્ટ અત્યારે દાદા હોસ્પિટલમાં જ છે, છેલ્લો આઠમો ડોઝ, છઠ્ઠો ડોઝ લેવા. તો એમણે એવું કીધું કે બોન મેરો ટેસ્ટ કરાવી લો અને એ ટેસ્ટમાં ઓકે આવે તો હવે તમારે દવા લેવા આવવાની જરૂર નથી, હવે ખાલી તમારે અમારા ત્યાં ઓપીડીમાં આવવાનું એમ.
હમ. હમ.
તો એમાંથી એક ટેસ્ટ જે હોસ્પિટલમાં કરાયો એ તો ઓકે જ આવ્યો, અને બોન મેરો ટેસ્ટ અઠવાડિયા પછી આવશે, પણ એમણે કીધું કે બધું ઓકે થઈ ગયું છે એમ.
બરાબર. મતલબ કે જે કેન્સરની બીમારીમાંથી બહાર આવી ગયા છે.
હા, અને આટલી ચુંમોતેર વર્ષની ઉંમરે અમારા સસરા એટલે મારા ફાધર કહેવાય, કારણ કે બાપ સાળો તો ઓસ્ટ્રેલિયા છે, તો એમને આ સાજા કર્યા.
યસ. હા,
ખરેખર એ અમૃતાલયની તમારા થકી જે જાગૃતિબેન તમારા થકી જે અમને દવા મળીને બહુ બહુ જ અમારા માટે સારું થઈ ગયું. અને અમે આ અમૃતાલયનો ખૂબ ખૂબ આભાર માનીએ. અને જાગૃતિબેનનો તો ખાસ કે એમણે પોતાના મોટા દાદાની જેમ એમને દવા આપી લાગણીથી અને સાજા થઈ ગયા.
સાચી.
અને અમે સો ટકા દાદાને લઈને તમારા જોડે મળવા પણ આવીશું.
સરસ. ચોક્કસ ચોક્કસ, મને ખાસ મળવા લઈને આવજો. અને એમને સરસ નવું જીવન દાન મળ્યું છે અને અત્યારે જે એમની તકલીફ હતી એમાંથી એ બહાર આવી ગયા છે.
હા, એ તો ગાડી લઈને જાય છે બધી જગ્યાએ એમ,
હવે તો કાર, બાઈક બાઈક
બરાબર.
ફોર વ્હીલ ચલાવે, એટલું બધું સારું થઈ ગયું.
અને જે તમારે ફાધર થાય
હા
મારા ફાધર થાય ને એમના.
કે જે બેન રડી ગયા છે, હવે રડવાની જરૂર નથી.
હા હા.
જે તકલીફ, જે સમય હતો એમાંથી બહાર આવી ગયા અને હવે રિપોર્ટ પણ તમારા નીલ આવી ગયા છે, હવે કોઈ બીમારી છે નહીં.
હમ. હા, બધા.
સરસ, દાદાને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.